જય સ્વામિનારાયણ. આ જોઈ રહ્યા છો તે ગવણા છે. ફિલ્ટર અને માટલાના નળમાં આ ગવણા ચડતા હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિક્ષાપત્રની આજ્ઞા મુજબ પાણી ગાળીને વાપરવું હોય તો એ આજ્ઞા મુજબ આ ગવણા હરેક મંદિરોના સ્ટોરોમાં આજે મળતા થયા છે. અમારે આ અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને બધા સિટીઓમાં અમારા આ ગવણા જતા હોય છે. છતાં પણ હજી ઘણા બધા સિટીઓમાં હજી આ પહોંચ્યા નથી. તો આપના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે અમે બધા જ સિટીની, ગુજરાતના તમામ સિટીની અંદર આ ગવણાનું વિતરણ કરી રહ્યા છીએ. જો આપને કોઈને આનું વેચાણ કરવું હોય તો અમે તમને અહીંથી હોલસેલ ભાવમાં આપીશું. આ રીતે 200 પીસનું પેકિંગ આવશે અને હોલસેલ ભાવની અંદર તમને આ ગવણા મળશે. આમાં સાઇઝ બી આવશે, ફિલ્ટર માટેની સાઇઝ આવશે. આ ફિલ્ટર માટેની છે, ફિલ્ટર અને માટલું જે આપણા ઘરમાં હોય છે તે. ગેંડીના નળ માટેની આની કરતાં મોટી સાઇઝ આવતી હોય છે. એનો વિડીયો હું સેપરેટ બીજો અલગથી મૂકીશ, તેમાં હું અમે બતાવીશ. જો આપને કોઈને પણ આવા ગરણા વેચવાની ઈચ્છા હોય તો સુરતની બહાર અમદાવાદ, અંકલેશ્વર, ભરૂચ, વ્યારા, વાપી, બારડોલી, અમરેલી, ભાવનગર, કેશોદ, ઉના બધા સીટોની અંદર આપણે વેચાણ માટે દેવા છે. હોલસેલની અંદર લેવાના રહેશે અને મોટી ક્વોન્ટિટીમાં, એટલે કે ઓછામાં ઓછું 200 પીસનું પેકેટ આવશે. 200 પીસ નીચેનું કોઈ પેકેટ હશે નહીં. જો આપને કોઈને આમાં રસ હોય વેચવા માટેનો તો અમારો કોન્ટેક કરી શકે છે. એકાઉન્ટમાં મારો ઉપર નંબર આપેલો છે, તે નંબરમાં કોન્ટેક કરવો. જય સ્વામિનારાયણ.